દેવ.
હલો, જય અલખધણી.
બાપુ.
હા.
આત્મા પરમાત્મા છે કે અલગ અલગ છે?
આત્મા પરમાત્મા છે, મતલબ આત્મા એ જ પરમાત્મા છે કે અલગ અલગ છે એમ?
હા.
બરાબર. હા, તો સાંભળજો ધ્યાનથી, બરાબર? આત્મા એ જ પરમાત્મા છે કે અલગ અલગ? તો આપણે એવું કહીએ છીએ કે હે ઉપરવાળા, દયા દ્રષ્ટિ રાખજે, બરાબર? તો ઉપરવાળો અલગ થયો, નીચેવાળા અલગ થયા ને? તો હવે એવું પણ કહીએ છીએ કે પરમાત્માની મરજી વગર એક પાંદડું હલતું નથી, બરાબર? તો પરમાત્મા અલગ થયો અને બોલનારો અલગ થયો ને, કે પરમાત્માની મરજી વગર પાંદડું હલતું નથી. પછી એમ પણ કહે કે ઉપરવાળો કરે એ જ થાય, તો એનો અર્થ એ થાય કે નીચેવાળાનું કંઈ હાલતું નથી. પછી કે ભાઈ ઉપરવાળાની જેવી મરજી હશે એમ થાય, તો એનો અર્થ એ થયો કે ઉપરવાળો જુદો છે અને ઉપરવાળાની અંદર મરજી પણ છે, ઈચ્છા પણ છે, બધું પાકું થાય છે ને. તો વિચારવા જેવી વાત નથી. તો પછી આત્મા એ જ પરમાત્મા જો હોય તો આત્મા તો કરોડો અબજો છે જ, ગણ્યા ગણાની એટલા છે, કીડીથી કુંજર સુધી, ઝાડ પાન, હે 84 લાખ જીવો છે. 84 લાખ તો ખાલી ખાણી કીધી છે, 84 લાખ તો ચાર તો ખાણી કીધી છે, એમાં 84 લાખ 21,000 21 21 1000 21 ચોકું 84, એમ 84 લાખ છે. તો એમાં કેટલા હશે એમ ગણ્યા ગણાય નહીં એટલા. તો એ બધાની અંદર આત્મા છે. તો આટલા બધા પરમાત્મા થોડો હોય? પરમાત્મા તો એક જ છે. આપણે કહીએ છીએ ને सबका માલિક પરમાત્મા એક. તો પછી હા આટલા બધા કેવી રીતે થયા? એવું નથી, પરમાત્મા એક છે, આત્મા અનેક છે, બરાબર? તો હવે આપણે એવું પણ કહીએ કે ઉપરવાળાની જેવી ઈચ્છા, ઉપરવાળાની મરજી, બરાબર? તો ઉપરવાળો કોણ છે? આપણું શરીર છે, એમાં બધાથી ઉપરનો ભાગ કયો છે? આપણું મસ્તક, માથું. માથાની અંદર આત્મા છે ને, તો એ ઉપરવાળો થયો ને ઉપરવાળો.
તો ઉપરવાળાની ઈચ્છા, તો એ ઉપરવાળાની અંદર જે ઉપરવાળો આત્મા છે મસ્તકના મધ્ય ભાગમાં, શરીરથી એકદમ ઉપર, એની અંદર આત્મા છે, તો એમાંથી મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર બધું છે, એમાંથી ઈચ્છા પ્રગટ થાય છે કે નહીં? થાય છે ને ઈચ્છા. આત્માએ જે ચિત્ત પ્રગટ કર્યું, મન પ્રગટ કર્યું, બુદ્ધિ પ્રગટ કર્યું, અહંકાર પ્રગટ કર્યો, તો આત્માની અંદર ઈચ્છા છે જ. જો આત્માની અંદર ઈચ્છા ન હોય તો આ શરીર કેમ હાલે? ઈચ્છા, આશા, અપેક્ષા બધું શાંત થઈ જાય તો શરીર હાલે જ નહીં ને. આ વાત કેટલી વાર કરી છે ગીતામાં ભગવાન કૃષ્ણને કહે છે સ્થિત પ્રજ્ઞ વ્યક્તિને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી. તો સ્થિત પ્રજ્ઞ એ જ આત્મ અવસ્થામાં આવી ચૂકેલો, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરેલો. જે આત્મ અવસ્થામાં છે ત્યાં કોઈ ક્રિયાકાંડ જ નથી રહેતો. તો આ બધા ક્રિયાકાંડમાં લાગે છે તો એ આત્મ અવસ્થા એ નથી કોઈ ગયા હજી. હે, એ મનની તરંગોમાં ભટકે છે બધા. તો બીજું પણ કહે છે ભગવાન કૃષ્ણ અર્જુનને કે અર્જુન, આત્મા જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, અસ્ત્ર શસ્ત્ર કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં, પવન સૂકવે નહીં. તો શું કામ આવું કહે છે યુદ્ધ કરવા માટે? તો અર્જુનને એવું કહે છે કે એનો અર્થ એ થાય છે કે આત્મા અજર અમર અવિનાશી છે, તો તું બાણ ચલાય એનો આત્મા નહીં મરે, એની અંદર એનું શરીર મરી જાય, શરીરનો નાશ થાય. જો કે શરીર એ મરતું નથી, પાંચ તત્વમાં વિલીન થાય, બરાબર. બીજું પણ કહે છે કે અર્જુન, જેમ આપણે જૂના વસ્ત્રો ત્યાગી દઈએ છીએ, નવા વસ્ત્રો ધારણ કરીએ છીએ, એમ આત્મા જૂના વસ્ત્રોને ત્યાગે છે, નવા વસ્ત્રોને ધારણ કરે છે. તો વસ્ત્ર કયું? ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, પાંચ તત્વોનું આપણું વસ્ત્ર, આ પૂતળું. જ્યારે વૃદ્ધ થઈ જાય અથવા કોઈ અનાયાસે અકાળે મૃત્યુ થઈ જાય ત્યારે વસ્ત્ર ત્યાગી અને નવું વસ્ત્ર ત્યાગ કરે, મતલબ બીજા જન્મમાં જાય છે કર્મ અનુસાર. અને આત્મ અવસ્થામાં આવી ગયો અને પછી પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરી લે તો જન્મનું ચક્ર મટી જાય છે, બરાબર. તો એનો અર્થ એ થાય છે કે બધાના શરીરોમાં રહેનારો જે આત્મા છે એ અજર અમર અવિનાશી છે. તો એ અજર અમર અવિનાશી આત્મા આવ્યો ક્યાંથી? અવિનાશી પરમાત્મામાંથી, બરાબર. તો આત્માએ ઈચ્છા કરી અને ચિત્ત પ્રગટ કર્યું અને પછી એમાંથી મન ને એમાંથી બુદ્ધિ ને એમાંથી અહંકાર. તો આત્મામાં ઈચ્છા છે, આત્મામાં ઈચ્છાથી સાબિત થાય. જો આત્મામાં ઈચ્છા હોય, ન હોય તો આત્મા જન્મ મરણના ચક્રમાં ફરે જ નહીં, રખડે જ નહીં. હે, આત્માની અંદર દોષો હતો હોય, મલિન આત્મા આવે, શુદ્ધ આત્મા આવે, પ્રેતાત્મા એ ઘણા કહે છે. પ્રેતાત્મા એને કહેવાય જે મનની સાથે જોઈન્ટ હોય. મલિન આત્મા એને કહેવાય કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આના આવરણ ચડી ગયા હોય. શુદ્ધાત્મા એને કહેવાય જેની અંદર કોઈ મેલ જ નહીં. અનાત્મા કહે છે, જીવાત્મા કહે છે. જીવાત્મા બે નામ શું કામ બોલવામાં આવે? મનોદશામાં ફસાયેલો છે જીવાત્મા કહેવાય. ઘણા આત્માઓ છે.
પણ અલગ અલગ નામ છે, પણ શુદ્ધાત્મા સર્વશ્રેષ્ઠ. શુદ્ધાત્માનો અર્થ છે જેની અંદર કોઈ પ્રકારનો મેલ નથી, મતલબ મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર પણ નથી, ખતમ થઈ જાય, એકદમ શુદ્ધ બની જાય, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લે. તો આત્મ અવસ્થાને પ્રાપ્ત કરનારો કોણ? સ્વયં પોતે જ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લે, જેવો હતો એનો બની જાય. જેવી રીતે તમે આજે નાહ્યા સવારમાં અને આખો દિવસ તમારું ગયું અને ફરી નાહી ધોઈને પાછા આવ્યા ને તમે બની જાઓ કે નહીં? એવી રીતના હવે પરમાત્મામાંથી આત્મા પ્રગટ થયો. પરમાત્માએ દુનિયા બનાવવા માટે આત્માને બનાવ્યો, પ્રગટ કર્યો. બનાવ્યો તો નહીં પણ પ્રગટ કર્યો, બનાવ્યો, ચલો વાંધો નહીં. પછી આત્મા દ્વારા અમનચિત બુદ્ધિ, અહંકાર પ્રગટ કર્યું, હથિયારો લીધા, હથિયારોમાંથી દુનિયા બની બધી, બરાબર. પણ પરમાત્માએ આત્માને પ્રગટ કરી પોતાની માયાજાળ હંકેલ લીધી, જેમ કાચબો હંકેલ લે છે એમ ઘણી વાર કહું છું, પોતાની અવસ્થામાં પાછા આવી ગયા. પણ કનેક્શન છે જ આત્મા સાથે પરમાત્માનું. કનેક્શન જો તૂટી જાય તો આત્મા પાછો પરમાત્માને મળી ન શકે. તો જેવી રીતે આત્મા નીચે ઉતરો, મનમાં આ બનાવીને ટોટલ ક્રિયા કરીને, એવી જ રીતના ફરી ઉપર ચડી જવાનું છે. આત્મા અવસ્થાને પ્રાપ્ત કરી લઈએ એટલે પરમાત્મા એના ઉપર કૃપા કરે ને તો એને ઉઠાવી લઈએ. પણ પરમાત્મા નજીક જવું પડે. નજીક જવાનો અર્થ જ એ છે કે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરો, એ નજીક થઈ ગયા કહેવાય. બાકી વિષય વાસનામાં આત્મા ફસાયેલો હોય, શરીરમાં ફસાયેલો હોય, તો આ પરમાત્માથી નજીક નથી. વિષય વાસના પરમાત્મા બેની વચ્ચે છે આત્મા. તો કે પરમાત્માને છોડી દો કે આ વિષય વાસનાને છોડી દો. જો પરમાત્માને છોડી દો તો તમે વિષય વાસના ફસાઈ ગયા. જો વિષય વાસના બધું તમે છોડી દો, હું દેહ નથી, હું જન્મતો નથી, મરતો નથી, હું શરીર નથી, હું મન નથી, બુદ્ધિ નથી, ચિત્ત નથી, અહંકાર નથી, હું કાંઈ નથી, હવે નક્કી કરી લ્યો હું એક શુદ્ધાત્મા છું, અવસ્થાને પ્રગટ, શુદ્ધાત્મા અવસ્થાને પ્રાપ્ત કરી લ્યો. પછી વચ્ચે થયો ને, શુદ્ધાત્મામાં આવી ગયો એટલે ઉપર આત્મા છે, નીચે માયા છે. તો જીતે કોણ? ઉપર પરમાત્મા છે એ જીતે, નીચે રહેલી માયાનો જીતે, વચ્ચે આત્મા છે. અને આત્મ અવસ્થામાં સ્થિર છે એ. તો આત્મ અવસ્થામાં સ્થિર છે તો ફરી જો પાછું પ્રગટ કરે, મનચિત બુદ્ધિ અહંકારને પાછો ફસાઈ જાય. પણ આત્મ અવસ્થામાં આત્માએ પોતાની અવસ્થાને પ્રાપ્ત કરી લીધી તો એ પછી ફરી એ જ અવસ્થાને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન નહીં કરે, કારણ કે એ 84 લાખમાં ભટકી ભટકીને તો આવ્યો હોય, મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો હોય. આત્માને બધી ખબર છે. આ જોનારો આત્મા જ છે, બોલનારો આત્મા જ છે, સાંભળનારો આત્મા જ છે, બધું કરનારો આત્મા જ છે. આત્મા શરીરમાં ન હોય તો આ બધું ઠપ થઈ જાય, હાલે ચાલે જ નહીં.
જેવી રીતે હું ઘણીવાર કહું છું, સનાતન ધર્મ, સનાતન ધર્મ. સન એ સંસ્કૃત શબ્દ છે, કેટલી વાર કીધું છે. સન એ સંસ્કૃત શબ્દ છે. એ સન એ જ પરમપિતા પરમાત્મા છે. એમાંથી પ્રગટ થયો આ એ આત્મા છે. એમાંથી આત્માએ પ્રગટ કર્યું તન, આ શરીર. કારણ કે આત્માએ પાંચ તત્વો પ્રગટ કર્યા ને, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ. તો આ પાંચ તત્વોનું શરીર એ છે આપણું, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ. પછી એમાં આત્મા સ્વયં રહ્યો. એટલે તનની અંદર સનરૂપી પરમાત્મામાંથી આત્મા આવ્યો. આત્માએ શરીરને બનાવીને પાંચ તત્વો બનાવીને પોતે શરીરમાં આવ્યો. અને ધર્મ, ધર્મનો અર્થ કર્તવ્ય, કાનૂન, ફરજ, હે, અને ધારણ કરવું. ધર્મનો મૂળ અર્થ જ થાય ધારણ કરવું. તો હવે આપણે ઉલટા ચાલીએ, ધર્મથી આગળ ઉલટા ચાલીએ. ધર્મ એટલે ધારણ કરવું. તો હવે ધારણ કરનારો કોણ? ધારણ કરવું એટલે આ પાંચ તત્વોનું શરીરમાં જે ધર્મ છે એને ધારણ કરવાનું. પાંચ તત્વોના શરીરમાં રહે. તારો મૂળ ધર્મ શું છે આત્માનો? એમ આત્માનો મૂળ ધર્મ છે એ જ્યાંથી આવ્યો ત્યાં પહોંચવાનું. તો ધારણ કરવાનું કોને છે? પરમાત્માને ધારણ કરવાનું છે. મતલબ પરમાત્માને એને પ્રાપ્ત કરવાનો છે, એમાં સમાવાનું છે. ધર્મમાંથી તમે માની લો કે શરીરમાં આવી ગયા, શરીરમાં તમારો કમ્પ્લીટ ધર્મ ચાલવા લાગ્યો. બાયણે લૌકિક દ્રષ્ટિએ સદધર્મ સત્કર્મ કરો, પણ સત્કર્મ કરો એટલે ધીરે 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 આત્મા શુદ્ધ થતો જાય અને મન શાંત થતું જાય. અથવા કોઈ એક જગ્યાએ તમે ગુરુએ બતાવેલી ભક્તિ કરો, પછી આત્મ અવસ્થામાં તમે આવી જાઓ, મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર એ આત્માની અંદર એને સમેટી લીધું કાચબાન જેમ, એટલે ખાલી આત્મા રહ્યો. પછી ફરી પાછો પ્રગટ કરી શકે, પણ ફરી પ્રગટ જો કરે તો પાછો એ ફસાઈ જાય માયામાં, બરાબર? પણ આત્મ અવસ્થાએ પહોંચી ગયેલો, સ્વયં પોતે પોતાની અવસ્થામાં પહોંચી ગયેલો. કારણ કે પોતાની અવસ્થામાં ક્યારે પહોંચે છે? તમે ઘર છોડીને કે બહાર ફરવા ગયા હોય એટલે તમે બહાર થઈ ગયા, બરાબર? તમે બહાર થયા ને, હવે તમે તમારા આત્માને ઘર સમજી લો. પછી તમે બહાર ફરવા ગયા, હવે તો બહારથી તમે ફરી પાછા પોતાના ઘરે આવી ગયા. તો બહાર ફરવા માટે તમારે પગનો ઇસ્તેમાલ કરવો પડે અથવા ગાડીઓ છે કાંઈ XYZ તમારી પાસે હોય એનો ઇસ્તેમાલ કરવો પડે, ત્યારે તમે બહાર જઈ શકો ને. પગનો તો ઇસ્તેમાલ કરવો જ પડે.
તો એવી જ રીતના આપણે જેમ શરીરને ચાલવા માટે આ પગ આપેલા છે, ગાડીઓના તેને બધું આપેલું છે, તો આત્મા કઈ રીતે ચાલે છે? આત્મા આ મનચિત બુદ્ધિ અહંકાર દ્વારા આ બધું હેન્ડલિંગ ચલાવી રહ્યો છે, બરાબર? તો એ ચાલવાનું બંધ કરી તમે જેમ પાછા ઘરે આવતા રહ્યા એટલે ચાલવાનું તમારું બંધ થઈ ગયું, તમે આવીને બેસી ગયા તમારા ઘરમાં, સૂઈ ગયા. એવી રીતે આત્મા ફરી બધા જ એના હથિયારો હતા જે એ ચલાવતો હતો, મનચિત બુદ્ધિ અહંકાર એના અંદર ખેંચી લીધા. અંદર ખેંચી લીધા એટલે આત્મા અવસ્થાને એને પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું. પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું, જેમાં કોઈ પ્રકારનું કાંઈ રહ્યું જ નહીં. કારણ કે ચિત્તમાં વિષયો હોય છે, મનમાં સંકલ્પ વિકલ્પ હોય છે, બરાબર, બુદ્ધિમાં નક્કી પણ કરવાનું હોય છે, અહંકાર આચરણમાં મૂકતા હોય છે. તો આ જે બધા હથિયારો હતા આત્માએ પોતાની અંદર ખેંચી લીધા તો બધું ઠપ થઈ ગયું કે નહીં? સ્થિત પ્રજ્ઞાની જેમ સ્થિત બધું ઠપ થઈ ગયું ને. હવે આત્મા પોતાની અવસ્થામાં આવે છે ત્યારે એને ખબર પડી જાય છે કે હું આ તો ભટકી ગયો હતો, ભૂલો પડી ગયો હતો, તો હવે જે ઘરેથી હું ભૂલો પડ્યો છું એને ઘર યાદ આવવા માંડે. પછી એ ઘર એને યાદ આવે પરમાત્માનું. ત્યારે પરમાત્માને આત્મા સ્વયં પ્રાર્થના કરે. આપણે કહીએ છીએ ને પ્રાર્થના કરો ઉપરવાળાને, માલિકને, તે ઉપરવાળો બ્રહ્માંડોની બ્રહ્માંડથી બધાથી ઉપર છે, પિંડ અને બ્રહ્માંડથી ઉપર છે ને, એને પ્રાર્થના કરવાની. ખ્યાલ આવે છે ને? તો આજે આત્મા છે તે 84 લાખ જીવોની અંદર વ્યાપક છે. આત્મા 84 લાખ જીવોમાં વ્યાપક છે અને પરમાત્મા સર્વવ્યાપક છે. આત્મા વ્યાપક, પરમાત્મા સર્વવ્યાપક છે. સર્વવ્યાપક એટલે કણ એના વગર ખાલી નથી, એમાં છે જ. પણ એ લેવલ ઉપર, એ સ્ટેજ ઉપર જ્યારે પહોંચીએ ને ત્યારે ખબર પડે, એ સિવાય અસંભવ છે. હે, જડ ચેતન જે બે દેખાતું હોય ને ત્યાં સુધી એ અવસ્થા એ નથી. આપણે માનો તમારી સામે એક જડ પડ્યું છે, પથ્થર જ પડ્યું છે, તમે એને જોતા હોય તો તમે એ પથ્થર છો કે તમારી અંદર પથ્થર છે કે પથ્થરની અંદર તમે છો? તમે પથ્થરને જોયો એટલે તમે પથ્થરની અંદર છો, તમારી અંદર પથ્થર છે એ સાબિત થયું. જો જડ તમે ચેતન છો, જડ તમને દેખાય જ નહીં, હું કેટલી વાર કહું છું. તો પરમાત્મા સર્વવ્યાપક છે. પરમાત્મા કોઈ બાંધી ન શકે ઠેક ઠેકાણે, ગમે ત્યાં બાંધવાની તાકાત જ નથી કોઈની. ઘણાએ બાંધી લીધા, દસમા દ્વારમાં, ત્રિકુટીમાં, નાભીમાન, હૃદયમાન. હે, હું પરમાત્મા એવો છે, નાનકડો છે, બાંધી લીધો, વિશાળ છે, એ બંધાય જ નહીં, બધી જગ્યાએ છે.
તો આમાં હવે અમરસિંહ ભગત શું વાત કરવી, કારણ કે આ તો નથી કહેતા કે ટુંડે ટુંડે ભિન્ન ભિન્ન મતી, એના જેવું છે. ભિન્ન ટુંડે ટુંડે ભિન્ન ભિન્ન મતી એટલે માથે માથે મત નોખા આપણે કહીએ છીએ ને, એના જેવું છે આ બધું. અને આત્મા પરમાત્મા એક જ હોય તો પરમાત્મા બોલવાની જ ક્યાં જરૂર છે? ખાલી આત્મા જ બોલો, હે? અને પરમાત્મા એક જ હોય તો ખાલી પરમાત્મા જ બોલો ને, આત્માને કાઢી નાખો ને. તો આત્મા પરમાત્મા બે હું કામ નામ રાખ્યા? આત્મા અને પરમાત્મા, એટલે આત્માથી ઉપર પરમાત્મા, આ સિદ્ધ થાય છે, આ શબ્દો સિદ્ધ કરે આત્મા અને પરમાત્મા. આ ચોખ્ખો તો હિસાબ છે, પરમાત્મા એટલે બધા આત્માઓથી ઉપર. હવે ચોખ્ખો હિસાબ છે. તો આત્મા અને પરમાત્મા એક નથી, અલગ અલગ છે. આત્મા પરમાત્મા એક નથી, અલગ અલગ છે. જેમ ધર્મમાંથી તમે શરીરમાં આવો, શરીરની અંદર રહેલા આત્માને તમે જાણી લ્યો, પછી આત્મા ધારણ કરે સનરૂપી હે પરમાત્માને, એટલે ધર્મ ધારણ કર્યો તો શરીરમાંથી આત્મા અવસ્થામાં આવી ગયો, આત્મા અવસ્થાથી પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરી લીધો, જ્યાંથી આવ્યો ને પાછો સમાઈ ગયો. બરાબર? તો આત્મા અને પરમાત્મા જુદા જુદા છે, એક નથી, એ જુદા જુદા છે. બરાબર? તો હવે તમે કંઈ બોલશો નહીં. સત્ય સનાતન ધર્મની જય.